હેલો મિત્રો, કેમ છો? ભગવાન માતાજી દયાથી બધા મજામાં થશો. તો આપણે એક નવા દિવસની એક નવી શરૂઆત થઈ ગઈ છે. શરૂઆત થતા મિત્રો આજે દશામાનો 10મો દિવસ એટલે દશામાનો એ શું કહેવાય, દિવાસો. અમારે અહીંયા ગુજરાતી દિવાસો કહેવાય. તો આજે મિત્રો આપણે દશામાનો દિવાસો છે એટલે આપણે મોટા જામપુરમાં મોટા મોટો એક બહુ ભવ્ય મેળો એટલે તો આજે આપણે મેળામાં જઈ રહ્યા છીએ આપણે અને અરવિંદભાઈ બે. તો ચલો ફટોફટ નાહી અને તૈયાર થઈ જઈએ અને જવાનું છે આપણે મેળામાં. તો હજુ નાવાનું બાકી છે, નહીં નીકળે એટલી વાર છે. તો બીજા ઘણા બધા ભાઈબંધો આવે છે, પણ આપણે અહીંયા બે જણા નીકળેલા એટલે ફટોફટ નીકળી તૈયાર થઈ અને પહોંચી જઈએ મેળામાં ફરવા માટે. તો તમને આજ મિત્રો આપણે દશામાનું મંદિર અને મેળાની થોડી શેર કરાવીએ. તમે વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો ફટોફટ નહીં નાખીએ આપણે. તૈયાર થઈ ગયા છે. જુઓ અમારા અનિલભાઈ અને આ બાજુ આપણે કાકો છે. કેવું છે કાકા, મજા?
મજા.
તો આજ કાકા તરફથી પાર્ટી છે એમ કાકા કે બિગ વિનમાં ઘણા બધા પૈસા લાગી ગયા એટલે કાકો ખવડાવેલા છે. શું ખવડાવીશ કે શું ખવડાવીશ?
નાસ્તો, ગોટા ને પાપડી.
अभी मजा आएगा ना भिड़ो।
તો ચલો મિત્રો હવે ફટાફટ નીકળી રહ્યા હતા. બાઇક આપણું તૈયાર થઈ ગયું છે અને આપણે અનિલભાઈ વિડીયો શૂટિંગ કરી રહ્યા છે એટલે આપણે ફટોફટ નીકળી જાય એટલી વાર છે. બેડો આવતો હતા. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા તો આપણા ગોગા મહારાજના મંદિરે ગામમાં. હવે જઈશું આપણે મેળામાં, હજુ બાકી મેળામાં જવાનું છે. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપણે માતાજીના મેળે અને દર્શન તો મંદિર બતાવી દઉં પછી પણ હાલ થોડો બતાવું. તો આપણું ટ્રેક્ટર પડ્યું છે, ટ્રેક્ટરને આપણે કાકોને બધા ભેગા થઈ ગયા છે. હવે મેળામાં જવાનું છે ફટોફટ. હેડો. મારે બતાવવાનું યાર કોકને કાચીને બતાવતો ફાવવાનું કે ભૂતાલાલ ખાય રહ્યા.
જો ખાલી મિત્રો હોટડીઓ તમે જોઈ શકો છો કેટલી છે. આપણો મેળો આ બાજુ એકલી હોટડીઓ હોટડીઓ છે.
કાંકરે કાંકરે પાણી બંધાય, ધીમે ધીમે સરોવર ભરાય. આ એજ્યુકેશન ટીમ ડાન્સ શીખાડે છે, એટલે જીઓ જીઓ માનવી જીએ ઓછું ના થાય. નદી હંતા વેરડા ઊંચા ફેર ભરાય. જીઓ જીઓ.
તો મિત્રો, આ છે મંદિર આપણું માતાજીનું.
તો બધા જ સેવા કરે, કારણ કે કોઈ નાના મોટું છે જ નહીં, કારણ કે બધાને
લાઈનમાં ભરાતો મેળા.
હા, તેનો વરસાદ ચાલુ થયો છે, કારણ આપણે વરસ કર્યો છે આપણા ભાવથી.
અને તમારે બાંજીઓ ખબર આવશે. આવી ગયા કાકા, અમારા ભાગમાં તો આમાં તો વાત કરો તમે એકલા એકલા કહો છો. કોણ રેડો એટલે. તો જો મિત્રો, આપણે તમને આપણે બનાસ નદી તમે નહીં જોઈ હોય, અમુક વખતે જોઈ છે, અમુક વખતે નહીં જોઈ, તો તમને બનાસ નદી બતાવી દઉં. તો જો ખાલી આ બનાસ નદી ચો તાપ લાગે કાકા?
જબ્બર.
હા તો.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
ખતરનાક મિત્રો તાપ પડેલો હતો ને, રેપ જે પરસેવો પરસેવો થઈ ગયા. નદી જોવા આવ્યા હતા, નદી જોઈને બધા રાખા કરવામાં થોડા મેળો ફરી ફરીને થાકી ગયા. જો ખાલી ગરમી જો માથ.
પેલી બાજુ રીલ શૂટિંગ થઈ રહી છે, રીલ. તો ચલો મિત્રો, હવે આપણે રજા લઈ રહ્યા છીએ મેળામાંથી. આપણે વ્યસની કાકો જોવો, બુધાલાલ મળી ગયો છે હાથમાં.
अभी भी कहता हूँ, सुधर जाओ।
જો મિત્રો, આપણે ઓબો તમને આપણે જે કેરીઓ વેચતા હતા ને, એ ઓબો મોટા મોટો. આપણે ફાઈની વાયા છે તુરીઓ અને વાલોળ ને એવું બધું વાયેલું છે. આ છે આપણે ચોળી વાવી હતી. આ થોડા આટલા સુધી કો આટલી આટલી ચોળી છે. અને આ બાજુના ભાગમાં છે ગાર. જો મિત્રો, આ સાઈડના ભાગમાં ગાર છે. ગવાર નહીં, ગાર. અરવિંદભાઈને એ બાજુ એમ કહે છે કે ગવાર કહેવાય, ગાર કહેવાય, મારે ગાર. તાપ મિત્રો ખતરનાક પડેલો છે. અત્યારનો 1 વાગ્યો છે. હવે જપ થતી નથી ઘરે બેઠા બેઠા, એટલે હવે રખડવા આવ્યા છે ખેતરમાં. હવે પેલી બાજુના ભાગમાં એડા છે, તમે એડા બતાવી દઉં. તો આપણી વાડી સારી. જો પેલી વાડથી મોડી આ વાડીથી, અને આ છે આપણું ઘર. જોઈ શકો છો મિત્રો, ગારે કેવો મસ્ત ઉજો છે. ખરો તાપ પડે મિત્રો, 1 વાગ્યો છે, એક ચોખ્ખા કાઢે એવો તાપ છે. ને આ બાજુના ભાગમાં મિત્રો એડા આવી ગયા, એરંડા. તો એકલો શિયાળ છે. શિયાળ તો મિત્રો આપણે અહીં આવી ગયો છે, અહીં શિયાળ આવી ગયો છે. અરે જો શિયાળ, અહીં શિયાળ આવી ગયો છે. આ એરંડા નાખેલા એરંડા જરૂર છે હો. એરંડા એરંડા હાંકવામાં ટ્રેક્ટર હાંકાવવું પડશે. ચલો મિત્રો, હવે કાકાને ઘરમાં માતા રખડતા રખડતા ફરવા આવ્યા હતા. કેવું રહ્યું અરવિંદભાઈ, મેળા મજા આવી કે નહીં?
મેળામાં તો મજા આવી.
હા.
પણ ખેતરમાં એડા આશા દેખાય.
ચમ આશા યાર, આવા જ
થોડો
કેટલા હાવ નજીક નજીક, એટલે આ તો ટ્રેક્ટરમાં નાખેલા છે, ટ્રેક્ટરના ઓલે નાખ્યા અને જે ગાળા બુરીલા છે ને એ ઉજ્યા ને.
અમુક અમુક ગાળા પડી જાય, અમુક અમુક ગાળા પડી જાય.
જો મિત્રો, મસ્ત કેવું છે અત્યારે? સારું છે. આ બાજનું ડેરું છે થોડું મજા આવે મિત્રો. આપણા ક્ષેત્રમાં ફરતા એટલે મજા જ આવવાની યાર. કેટલા દાડે છે રતનપુર મેલીને આજ વૈકણ આવ્યા છે ફરવા માટે સ્પેશિયલ. હોય તો આના મત બેસતું તો ભાઈ, આ મોટો લેબડો નહીં તો મત બેઠો તો ભમરાનો. હેરાન હેરાન કઈ છે. ઓ બાપા બાપા, મજા આવી ગઈ મિત્રો. ખાલી મેળામાં ફરવાની મજા આવી ગઈ. કેવું રહ્યું? બાબા ગાડી નાખે એવું. આપણે અરવિંદભાઈનું રિએક્શન જોવો, મેળામાં જેવી મજા આવી. ખરા તાપના મિત્રો મરી ગયા, તાપ નહીં તો કહેતા નહીં.
ચાર ચાર પાંચ પાંચ આંટા મારે છે મેળા.
મેળામાં કોઈ લીધું નહીં, ખાલી 30 રૂપિયાની ભેળ ખાઈને આવ્યા તો.
ને આ મિત્રો આપણે ચોકડીયું છે જે ગાળવા માટે મજૂરી મળતી 240 રૂપિયા બપોર સુધી ખાલી. પેલી બાજુ નેવડો છે, જોઈ શકો.
મિત્રો, હવે આપણે આવી ગયા છે મંદિરથી ઘરે અને ઘરે આવીને આરામ કર્યા છે આપણી વાડી પર. જો, આપણી વાડી પર અરવિંદભાઈ અને સનો કાકો બધા બેઠા છે ચતુડીના છે. હવે આપણે જઈએ ખેતરમાં ઓટો મારવા. પછી ગાર વાવ્યો હતો અને એરંડા વાવ્યા, ઓટો મારવા જાય બતાવતો.
ये क्या बात करता है यार।
તમે કેટલા વાપર્યા?
એટલા જ.
મિત્રો, અમે 30 રૂપિયાની ખાલી ભેળ ખાઈને આવ્યા હતા, વધારે રૂપિયા વાપર્યો નહીં, કેમ કે કોઈ લેવાનું જ નતું. હા, ખાલી રખડવા આવ્યા હતા, રખડીને હવે જરા છે ઘરમાં. તો એક દર્શન કરવા, તો હવે દર્શન બર્શન થઈ ગયા આપણે, તો હવે નીકળીશું ઘરમાં. કોણ હજુ તો આપણે ઘરે જઈને ખરપવાનું કામ છે અને ઘણું બધું કામ છે. તો તમને આ બાજુથી લુક બતાવું આપણી વાડીનો. પેલું ઘર છે, એ ઘર આપણે અને જોઈ શકો. થોડો કાકાને ઘરમાં જતા આવો, ઓટો મારતા આવો, ભેગા થતા આવો, કેમ કે હજુ આયા છે એટલે ભેગું થવા જવું પડે આપણે. તો હવે મિત્રો, આપણે રોટલા બોટલા ખાઈ અને કાકા એમ બધાને ભેગા થઈ અને આવી ગયા છે પાછા. આપણે જે સવારમાં આવ્યા હતા ને જે મંદિરે પાછા આવી ગયા, કેમ કે નાળિયેર કરવાનું હતું એક આપણે ગોગા મહારાજને. તો હવે શ્રીફળ વિફળ કરી અને નીકળી જશું પાછા આપણે જોમપુર નહીં, જોમપુર તો છીએ, રતનપુરા જવાનું છે. શું રહ્યું અનિલભાઈ તમારે?
જબર મજા આવી ગઈ મેળા.
આમ તાચીને બોલો કે યાર.
હા, એ બાજુ અવાજ તો આવે ને, શકલ ભલે ના દેખાતી.
ના, શકલ જોવી પડે યાર. તમે પછી કેવા લાગો યાર, ટકાટક જેવા પછી ટકાટક લાગે, ટકાટક કેવા કેવા લાગો મિત્રો, ખાલી ટકાટક જેવા લાગે. તો હવે મિત્રો, આપણે જઈશું રતનપરા જઈને હજુ વિખીડા આવે તો નક્કી આરામ કરવાનું છે અને મેદવાનું તો છે જ, હજુ ઘણું બધું કામ છે. ઘરે જઈને ઘરે જતાં ખબર પડે. તો ફટોફટ નીકળી જાઓ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.